વડોદરા શહેરમાં નર્મદા ભવન અને કુબેર ભવન સહિતની બિલ્ડિંગ ખાલી કરી સ્થળાંતર કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં નર્મદા ભવન અને કુબેર ભવન સહિતની બિલ્ડિંગો ખાલી કરી સ્થળાંતર કરવામાં આવ્યું છે. નર્મદા ભવન સ્થિત કાર્યરત જનસેવા કેન્દ્ર અને મામલતદાર કચેરી સહિતની પુરવઠા કચેરીઓ મોડલ ફાર્મ ખાતે ખસેડવામાં આવી છે. અટલ બ્રિજ નજીક મોડલ ફાર્મ ખાતે કચેરીઓ સ્થળાંતર કરતા નાગરિકો અટવાયા છે. નાગરિકો માટે શહેરમાંથી મોડલ ફાર્મ જવા માટે કોઈપણ પ્રકારની બસ વ્યવસ્થા કરવામાં આવી નથી. નાગરિકો દ્વારા અહીંયા જ આવવા જવા માટે બસ વ્યવસ્થા ઊભી કરવાની માંગ કરવામાં આવી છે. નાગરિકોને મોડલ ફાર્મની કચેરી સુધી પહોંચવામાં કલાકોનો સમય વેડફાય છે. જનસેવા કેન્દ્રના મેનેજર ત્રિકમ પટેલનું નિવેદન છે. જિલ્લા કલેક્ટરશ્રીના આદેશ મુજબ કચેરીનું સ્થળાંતર કરાયું છે. નાગરિકોને પણ કચેરી સ્થળાંતર કરતા કરવાની જાણ કરવામાં આવી નથી.
અત્યારે હું સિટીમાંથી આવું છું, ફતેપુરા વિસ્તારમાંથી, અને સિટીમાંથી અહીંથી આ દૂર બહુ દૂર છે. અને અમે એવી માંગણી કરીએ છીએ કે જે નર્મદા ભવન છે ત્યાં જ એનું જૂનું સ્થળાંતર જે જે બિલ્ડિંગ છે એની રિનોવેટેડ કરીને ત્યાં કચેરી આવી જાય તો એ સારામાં સારું છે. નર્મદા ભવન અને કુબેર ભવન જે તલાટીના સહી સિક્કા કરવા માટે અમને નર્મદા કુબેર ભવન મોકલે છે, બરાબર. ત્યાંથી સહી અહીંથી આવવા માટે બહુ અમને ટ્રાન્સપોર્ટેશન બહુ દૂર લાગે છે, એટલે તમે વહેલી તકે ત્યાં લઈ શકો તો સારું રહેશે.
શું કહેશો હવે, શું માંગણી છે તમારી આ બાબતે?
અમારી એવી માંગણી છે કે સર, કે તમે અહીંયા જે માંગણી છે તો નર્મદા ભવન પણ તમે અહીંયા લાવી શકો છો, તો કુબેર ભવન પણ તમે અહીંયા તલાટીને પણ અહીં સર બેસાડી શકો છો, તો બધાના જે જે ટ્રાન્સપોર્ટેશન ખર્ચો છે એ તમે અંદર રહેશે.
શ્રીની સૂચના પ્રમાણે જે નર્મદા ભવન સી બ્લોક જે જર્જરિત ઘોષિત કરવામાં આવ્યો છે, એના કારણે ત્યાંથી અમને આરએનબીએ નોટિસ આપેલી. એના કારણે અમને ત્યાંથી ખાલી કરી માનનીય કલેક્ટર સાહેબે અમને આ જગ્યા પેસ્ટિસાઇડ લેબોરેટરીમાં નીચેનો ગ્રાઉન્ડ ફ્લોર પર ફાળવેલ, જેની બધી તમામ વ્યવસ્થા કરી અને પછી અહીંયા ચાલુ કરેલ છે. દિવાળી પહેલેથી અહીંયા ચાલુ કરેલ છે.
હા, ખાસ કરીને નાગરિકોની એક માંગ છે કે ત્યાંથી આવવા માટે બસ સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ કરવામાં, કારણ કે એમના કોઈ ખ્યાલ નથી, બબ્બે ત્રણ ત્રણ બસો બદલીને આવવા પર સમય પણ વેડફાટ થાય છે.
એના માટે પ્રેસ not પણ આપી હતી જ્યારે આપણે બદલી હતી ત્યારે પણ, અને હાલ પણ હું મીડિયાના માધ્યમથી, આપના માધ્યમથી કહીશ કે જે ઓફિસ હાલ ત્યાં નર્મદા ભવનની અંદર તલાટી ઓફિસ, મામલતદાર ઓફિસ, જે કુબેર ભવનમાં તલાટી ઓફિસ હતી એ, પુરવઠાની ત્રણ ઝોનલ ઓફિસો એક, બે અને ચાર, એ તમામ અહીંયા શિફ્ટ કરેલ છે અને બધી એક જ જગ્યાએથી. તો ત્યાં નર્મદા ભવન કે કુબેર ભવન હવે કોઈ જવાની જરૂર નથી, બધા એક જ જગ્યાએથી મળી રહેશે.